બેન, કઈ ને કઈ બે પૈસા કાઢવા પડે ને. તને આલે, ખાઈ લીધું.
હા, તમે ખાધું? ખાઈ લીધું. આ ભંગારમાં કેટલું મળે માસી?
ત્રીસ ત્રીસ રૂપિયા નથી મળતા બેન.
વીસ ત્રીસ?
મારી અસમમાં ભગવાન હજી તને આલે ને બે ચાર છોરા હજી તને આલે.
હા, ના
ના, બે ની જોડી હોવી જોઈએ બેન.
ના ના મારે તમે શું કામ કરો?
હું કઈ ને કઈ તો કરવું પડે ને બેન.
કઈ ને કઈ કરવું પડે એમ. તમે અત્યારે કઈ નાસ્તો કરવો માસી? કરાવું? નથી કરવો નાસ્તો? એવું ચા પાવ?
ભગવાન હજી તને આલે.
હાલી આ ખાવ, આ ખાવ.
ના ના, નહીં નહીં, ના ના.
કા નથી ખાવું? ખાવ ખાવ માસી.
અરે બેન,
હા, મેં લગ્ન કરી લીધા. મારે તો મારે નાનું અસલ છોકરું છે. આ માસી મને એવું પૂછે લગ્ન થઈ ગયા?
છોરું છે તમારે?
છોરું છે મારે. હા,
કેટલું કેટલું મોટું?
ત્રણ વર્ષનું છે.
હા,
કેમ
એમ પૂછી રહી.
એવું? તો સારું આલ્યો માસી, ખાવ.
તમારો ઘરવાળો શું કરે? કઈ બી પોલીસ વાળો?
મારા ઘરવાળા? ના, હું એક જ પોલીસમાં છું.
તો તમારો ઘરવાળો
મારા ઘરવાળામાં નાનું છોકરું રાખીને એટલે હમણાં ક્યાંય નથી જાતા એમ.
કઈ ન જતા? છોરું કોણ ઘરવાળો છે?
હા, હાચવવું તો પડે ને, એક જણાને થાચવવું પડે ને.
પણ એને બી તો કઈ નોકરી લગાડ દો ને.
પણ એ તો નોકરી કરે જ છે, પણ હવે એની તો પ્રાઇવેટ નોકરી થી મૂકી શકે એમ, અને મારી સરકારી નોકરી હું ના મૂકી શકું ને છોકરા માટે થઈ. મારે તો નાઇટમાં નોકરી આવે તો નાઇટમાં છોકરું કોણ રાખે?
ચાલો, કઈ
તો તમે આ કઈ ખાતા કેમ નથી?
તમારે સાસુમાં છે કે
હા, મારા સાસુ છે, મારા સસરા છે. મારા સાસુ ને મારા સસરા મારા છોકરોને રાખે, પણ અમે ભાવનગરના છીએ એટલે મારા સાસુ સસરાની ઉંમર ઘણી મોટી થઈ ગઈ ને, તો પછી અહીંયા આવે ને ફાવે ન ફાવે, પછી ત્યાં ઘર સંભાળવાનું હોય, વ્યવહાર સંભાળવાનો હોય એટલે.
તમે ભાવનગરના?
હા, અમે ભાવનગરના.
તો અહીં દાહોદમાં કે રે
દાહોદમાં હું નોકરી કરું છું.
નોકરી કરો, રહેવાનું અહીંયા જ કે?
હા, તમે શું આ ભંગારનું ને એનું કામ કરો છો માસી?
બેન, કઈ ને કઈ બે પૈસા કાઢવા પડે ને.
હા, એ વાત સાચી. તો હાલો હું તમને પૌવા ને એવું ખવડાવું, સવારમાં નાસ્તો કરાવું. કેમ તમે ખાધું?
ભગવાન હજી તને આલે, ખાઈ લીધું.
ખાઈ લીધું. સારું સારું. તમને આ ભંગારમાં કેટલું મળે માસી?
ત્રીસ ત્રીસ રૂપિયા નથી મળતા બેન.
વીસ ત્રીસ રૂપિયા જ મળે?
હા,
તો તમે આ લઈ લો ને, આ લ્યો ને ખાવ.
ના ના, મારી અસમમાં ભગવાન હજી તને આલે ને બે ચાર છોરા હજી તને આલે.
હા, ના, મારે એક જ છોકરો છે, એવો ઘણું હવે.
ના, બે ની જોડી હોવી જોઈએ બેન.
ના ના, મારે છોકરું હાચવવા વાળું કોઈ નથી. મારી નોકરી એવી ને એટલે માસી હવે એક ઘણું હવે મારે.
ના, બે તો જોઈએ, એક લઈ આવજો.
આ
ચલો.
હા, સારું હાલો.